ભારતના આકાશમાં અનેક સંતો ભક્તોના તારલાઓ ઝગમગે છે. ભારતના આકાશમાં ઝગમગતો એવો જ એક તારો એટલે સંત એકનાથ. આજે આપણે સંત એકનાથને વંદન કરીએ. મહારાષ્ટ્રમાં પૈઠણ ગામે પિતા બ્રાહ્મણ સૂર્યપાણી અને માતા રૂકમણી દેવીના ઘેર ઈસવીસન 1533 ફાગણ વદ છઠના દિવસે સંત એકનાથનો જન્મ થયેલ. માતા પિતા બંને સદાચારી અને ભગવાનના ભક્ત હતા, એટલે બાળપણથી જ સંત એકનાથમાં દૈવી ગુણો હતા. બાળપણથી જ શ્રદ્ધાવાન, બુદ્ધિશાળી અને ભગવાનના પરમ ભક્ત હતા. ગહના કર્મણો ગતિ, કર્મની ગતિ અકળ છે. ન જાણ્યું જાનકીનાથે સવારે શું થવાનું છે. એ પ્રમાણે વરસ દોઢ વર્ષની ઉંમરે જ માતા સ્વર્ગે સિધાવ્યા. થોડા સમય બાદ પિતા પણ સ્વર્ગે સિધાવ્યા. દાદા દાદીએ બાળ એકનાથને આંતરડાનો પ્રેમ આપી લાલન પાલન કરી અને મોટા કર્યા. 6 વર્ષની ઉંમરે યજ્ઞોપવિત આપી ગુરુગૃહે વિદ્યાભ્યાસ માટે મોકલ્યા. ગામના જ એક વિદ્વાન પંડિત એકનાથને ભણાવતા. ગુરુ મહારાજ જે સિદ્ધાંતો ભણાવે તે બાળ એકનાથ શાહી ચૂસની માફક ચૂસી લેતા. ક્યારેક તો પ્રશ્નો પૂછીને બાળ એકનાથ ગુરુદેવને પણ મૂંઝવણમાં મૂકી દેતા. એકનાથ પાસે જબરદસ્ત બુદ્ધિ હતી. કોઈ પણ વિષય ઉપર તે અડધી ક્ષણમાં પકડ મેળવી લેતા. 14 વર્ષની ઉંમરમાં તો સંત એકનાથે બધું ભણી લીધું. ગામની બહાર એક શિવાલય હતું, ત્યાં રોજ સવારે એકનાથ દર્શન કરવા જતા. એક દિવસ મંદિરના ગર્ભગૃહમાં જઈ શિવલિંગ પર માથું મૂકી રડવા માંડ્યા, હે ભગવાન, મને કોઈ રસ્તો બતાવો. એટલામાં મંદિરના ગભારામાંથી અવાજ આવ્યો, નાથ, તને સદગુરુ જોઈએ છે ને તો ઉઠ, દેવગીરી ઉપર જા, ઉઠ, દેવગીરી ઉપર જા. મધ્યરાત્રિ થતાં જ બાળ એકનાથે મનોમન દાદા દાદીને વંદન કરી દેવગીરીનો રસ્તો પકડ્યો. દેવગીરીના દુર્ગાધિપતિ શ્રીમંત સંત જનાર્દન સ્વામી મૂળ 40 ગામના વતની ઋગ્વેદી બ્રાહ્મણ પોતાના કર્તૃત્વથી તે દેવગીરીના અધિપતિ બન્યા હતા. દેવગીરી પરગણાના તે પ્રમુખ હતા. એમ કહેવાય છે કે સાક્ષાત દત્ત ભગવાન તેમને દર્શન આપતા. બાળ એકનાથ ગુરુ જનાર્દન સ્વામીના દર્શન કરી ભાવ વિભોર થઈ પગમાં પડી ગયા. આ બાળ એકનાથની પીઠ પર જનાર્દન સ્વામીએ પોતાનો વત્સલ હાથ ફેરવ્યો અને બીજા દિવસથી જ એકનાથની ગુરુ સેવા શરૂ થઈ. સમય મળે ત્યારે નામ સ્મરણ, મનન અને ચિંતન. પોતાના બાળ શિષ્યની સેવા પરાયણતા જોઈ ગુરુ જનાર્દન સ્વામી પ્રસન્ન રહેતા. એક વખત પૈસાના હિસાબ કિતાબમાં એક પાઈની ભૂલ હતી.
એ ભૂલ શોધતા શોધતા આખી રાત વીતી જાય છે અને છેક સવારે ભૂલ જડે છે અને હિસાબ મળી જવાથી બાળ એકનાથ આનંદમાં આવી જાય છે. ત્યારે ગુરુ જનાર્દન સ્વામી કહે છે કે સાંસારિક ભૂલો શોધવામાં આટલો આનંદ આવે છે, આટલી જ તલ્લીનતાથી ભગવાનની ભક્તિ કરીશ તો. ગુરુ કૃપા અને ભગવાનની અનન્ય ભક્તિથી સંત એકનાથને ભગવાન દત્તાત્રેયના સાક્ષાત દર્શન થયા. એ વાત સહજ ભાવે તેમણે ગુરુ જનાર્દન પંતને કરી. ગુરુ કહે કે તારા પિતામહના પુણ્ય તારી પછવાડે ઊભા છે, તેથી જ આ અસાધ્ય વાત તને સહેલાઈથી મળી ગઈ. તને પ્રભુ દર્શન થયા, તારી તપશ્ચર્યા સફળ થઈ. હવે થોડો વિશ્વ સંચાર પ્રવાસ કર, પૂર્ણ તીર્થોમાં સ્નાન કર, તે પવિત્ર સ્થળો એક વખત નજરે જો. ગુરુદેવ, મને તમારાથી આઘો શા માટે કરો છો? અરે નાથ, હું પણ તારી સાથે આવું છું. બીજા દિવસે જનાર્દન સ્વામી અને સંત એકનાથે તીર્થયાત્રા શરૂ કરી. નાસિક જય ત્રંબકેશ્વર મહાદેવ, નિવૃત્તિનાથની સમાધિ, ત્યાંથી ચિત્રકૂટ પહોંચ્યા. ત્યાં તેમને ભગવાન રામના દર્શન થયા. ગોદાવરીના તીરે આવી ગુરુદેવે કહ્યું કે એકનાથ, આજે તું ભાગવત સંભળાવજે. સંત એકનાથે ભગવાન કૃષ્ણ અને ગુરુ જનાર્દન પંતને વંદન કરી ભાગવત સંભળાવવાની શરૂઆત કરી અને એમના બીડાયેલા નેત્રોની સામે શબ્દો નાચવા લાગ્યા. લોકો એમની વાણી સાંભળીને ડોલવા લાગ્યા. છેવટે ગુરુદેવે કહ્યું કે નાથ, હવે હું જાઉં છું. આ જ્ઞાન ગંગાના પ્રવાહને અંતિમ માણસ સુધી લઈ જજે. ત્યારબાદ તીર્થયાત્રા કરતા કરતા સંત એકનાથ પૂરા 12 વર્ષની તપશ્ચર્યા કરી પોતાના ગામ પધાર્યા. દાદા દાદીએ ગુરુ જનાર્દન પંત પાસે રજા લઈ સંત એકનાથના વિવાહ સંસ્કારી અને સુશીલ એવા માં ગિરજાદેવી સાથે કર્યા. બંને પતિ પત્ની ભક્તિભાવવાળા, એટલે એમનો સંસાર દિવ્ય હતો. સંત એકનાથ ભાગવતની કથા કહેતા અને સરળ ભાષામાં લોકોને સમજાવતા અને પદોની રચના કરી સુંદર કંઠે ગાતા. એક વખત સંત એકનાથ રસ્તા પર જઈ રહ્યા હતા તો તેમણે જોયું કે કોઈ સાપને મારી રહ્યા છે. તેમણે તેમને અટકાવ્યા અને કહ્યું કે રહેવા દો ભાઈઓ, એ ક્યાં તમને કરડવા આવે છે? એ તો રસ્તો ઓળંગીને જાય છે. એ સર્પયોનિમાં જન્મો તો શું થઈ ગયું? એનામાં પણ પરમાત્મા છે. તમે એને નહીં મારો તો એ તમને પણ નહીં મારે. લોકોના ગળે સંતની વાત ઉતરી ગઈ અને સાપને જવા દીધો. થોડા દિવસ બાદ સંત એકનાથ અંધારામાં નદીએ સ્નાન કરવા જતા હતા. તે વખતે રસ્તામાં એક સાપ તેમની સામે ફેણ ચડાવીને ઊભો હતો. સંત એકનાથજીએ સરળ રીતે એને હટાવવાનો ખૂબ પ્રયત્ન કર્યો, પણ સાપ ત્યાંથી ખસ્યો જ નહીં. સંત એકનાથજી ત્યાંથી પાછા ફરી બીજા ઘાટ ઉપર સ્નાન કરવા જતા રહ્યા. સ્નાન કરીને પાછા ફરતા ત્યારે થોડું અજવાળું થઈ ગયું હતું, એટલે કુતૂહલવશ પેલો સાપ ત્યાં છે કે નહીં કે જતો રહ્યો હશે એ જોવા ત્યાં આવે છે અને જુએ છે તો ત્યાં સાપ તો નથી, પણ સાપ જ્યાં સ્થિર બનીને ઊભો હતો એની પાછળ વરસાદના કારણે મોટો ખાડો પડી ગયો હતો. સંત એકનાથજીએ ખાડામાં પડી ના જાય એ માટે એ સાપે પ્રયત્ન કર્યો હતો. એ સમયમાં છૂત અછૂતની ભ્રમણા ભારે પ્રમાણમાં હતી. એક વખત એક રાણિયા નામનો અંત્યજ સંત એકનાથના કીર્તન સાંભળવા અવારનવાર આવતો. એકવાર સંત એકનાથના મુખેથી સાંભળ્યું કે પ્રાણી માત્રમાં એક જ ઈશ્વરનો વાસ છે, એટલે જગતના તમામ પ્રાણીઓ અને મનુષ્યો પ્રભુના જ સંતાન છે, કોઈ ઊંચ નથી કે કોઈ નીચ નથી. એટલે ભોળા ભાવથી રાણિયાએ પોતાના ઘેર ભોજન લેવા સંત એકનાથને નિમંત્રણ આપ્યું. સંત એકનાથ એના હૃદયનો ભાવ જાણી નિમંત્રણનો સ્વીકાર કરી અનેક વિરોધો વચ્ચે એના ઘેર ભોજન કરવા જાય છે. સંત એકનાથ તો કરુણાના સાગર હતા. પૈઠણમાં રહેતી દેહનો વ્યાપાર કરતી એક સ્ત્રીને એમની ભાગવત કથામાં પિંગલાનું ચરિત્ર સાંભળી વૈરાગ જાગ્યો અને પશ્ચાતાપ થતા ભક્તિના માર્ગે વળવાની ઈચ્છા થઈ. સંત એકનાથજી તેના ઘેર જઈ એનું આંગણું પાવન કરી અને તેને રામકૃષ્ણ હરિનો મંત્ર આપી એનો ઉદ્ધાર કર્યો. આમ સંત એકનાથજીએ પોતાના ઉદાહરણ દ્વારા સાચા બ્રાહ્મણત્વનો આદર્શ બતાવ્યો કે કેવળ બાહ્ય શુદ્ધાચાર કે પૂજાપાઠથી બ્રાહ્મણ નથી બનાતું. દીનહીન અને પતિત લોકોને ઉપર ઉઠાવી એમનો ઉદ્ધાર કરવો એ બ્રાહ્મણોનું કામ છે. કોઈ પડતા માનવીને બચાવવામાં આપણા હાથ મેલા થાય એનાથી કંઈ આપણો આત્મા દૂષિત થઈ જતો નથી. અનુકૂલામ વિમલાંગી કુંજલામ કુશલામ સુશીલ સંપન્નામ પંજલકારામ ભાર્યા પુરુષ પુણ્યો દયાલભતે. એવા માં ગિરજાદેવી અને સંત એકનાથનો કર્મયોગ જોઈને ભગવાન દ્વારકાધીશ એમના ઘેર પધારી શ્રીખંડિયા રૂપે સેવા ચાકરી કરે છે. સંત એકનાથે સમાજમાં દેવી ભક્તિ ઊભી કરવા વાસુદેવ સંસ્થા ઊભી કરી. સંત એકનાથના વાસુદેવો ગામે ગામ ફરતા માથા પર મોરપીંછ અને પગે ઘૂંઘરા બાંધી નાચતા. એમની આજુબાજુ બાળકો ભેગા થતા, તેમને તેમની જ ભાષામાં ભક્તિ સમજાવતા. આવા સેંકડો વાસુદેવો સંત એકનાથે ઊભા કર્યા. એકનાથના વાસુદેવો ઉપનિષદના દૈવી વિચારો અને તેજસ્વી ભક્તિના વિચારો ઘેર ઘેર લઈ ગયા. સંત એકનાથના અવિરત પ્રયાસોથી લોકોના જીવનમાં ભક્તિનો ચમકારો દેખાવા લાગ્યો. સંત એકનાથ વૈદિક સિદ્ધાંતો સરળ ભાષામાં, પ્રાકૃત ભાષામાં લોકોને સંભળાવતા. મણિકા કર્ણિકાના ઘાટ પર અર્થવાહી શબ્દો એકનાથના મુખમાંથી વહેવા લાગ્યા. નાથે કહેલા વિચારો કોઈએ કદી સાંભળ્યા ન હતા. સંસ્કૃત ભાષામાંના અર્થો મરાઠી ભાષામાં વ્યક્ત કરવાની સંત એકનાથની દક્ષતા જોઈને પંડિતો અને વિદ્વાનો પણ ચકિત થઈ જતા. તેઓ પણ નાથ ભાગવત સાંભળવા લાગ્યા. નાથ ભાગવતને પાલખીમાં પધરાવી કાશી નગરીમાં મોટો ઉત્સવ કર્યો. નાચતા ગાતા વિશ્વેશ્વર ભગવાનના ચરણે એ ગ્રંથને ધર્યો. આવા તો અનેક પ્રસંગો સંત એકનાથના જીવનમાં બન્યા હતા. સંત એકનાથે સૌને બોલાવીને કહ્યું કે મારે આવતીકાલે જવાનું છે. દૂર દૂરથી લોકો તે મહાપુરુષના અંતિમ દર્શન કરવા પધાર્યા. ગોદાવરી માતાને વંદન કરી તેમણે છેવટના વંદન કર્યા. ઘેર આવી ધોયેલા કપડાં પહેર્યા, દેવઘરમાં જઈ પૂજા કરી અને લોકોને કહ્યું કે હું જાઉં છું, તેથી શોક ન કરતા. સામે આવેલા સુખ દુઃખ શાંત ચિત્તે સહન કરજો, પ્રભુનું નિત્ય સ્મરણ કરજો કહીને સર્વને નમસ્કાર કરી સંત એકનાથે મહાપ્રયાણ કર્યું. એમ કહેવાય છે કે સ્મશાન યાત્રામાં હજારો લોકો આવ્યા હતા. એક બ્રાહ્મણે કહ્યું કે એકનાથે જીવતા બ્રાહ્મણોને માન ન આપ્યું, પણ જતી વખતે અમારો ખભો કામ આવ્યો ને. અને સંત એકનાથના નિશ્ચેતન દેહમાં જીવનનો સંચાર થયો. તેમણે પોતાના પુત્ર હરિપંડિતને બૂમ પાડીને કહ્યું કે આ લોકોને મારો દેહ ઉપાડતા તકલીફ પડે છે, તો હું હવે જળ સમાધિ લઈશ. વાજતે ગાજતે સંત એકનાથ ગોદાવરી તીરે કૃષ્ણ કમલ તીર્થ પાસે આવ્યા. બધાની આંખમાંથી અશ્રુધારા વહેતી હતી. નામ સ્મરણ કરતા કરતા સંત એકનાથે ગોદાવરી માતામાં પ્રવેશ કર્યો. કમર સુધીમાં પાણીમાં જઈને સંત એકનાથે બધાને નમસ્કાર કર્યા. ગોદાવરી માતા પોતે જાણે તેમના લાડકા દીકરાને ખોળામાં લેતા હોય એમ ખભા સુધી પાણી આવ્યું. ગોદાવરીના કાંઠે ઊભેલા લોકો સામે જોઈને બોલ્યા કે મારા શબ્દોથી કે બોલવાથી કોઈનું દિલ દુભાયું હોય તો ક્ષમા કરજો અને કોઈ દિવસ ભગવાનને ભૂલતા નહીં. અને પોતાનું મુખ કમળ ગોદાવરી માતાના પાલવમાં છુપાવી અને પોતાનું મુખ કમળ ગોદાવરી માતાના પાલવમાં છુપાવી દીધું. મહાન સંત એકનાથે ઈસવીસન 1599 ફાગણ વદ છઠના દિવસે જળ સમાધિ લીધી.
અને ભગવાનમાં ભળી ગયા. ભાગવત ધર્મ દ્વારા ઘર ઘર સુધી ભગવાન કૃષ્ણની ભક્તિને લઈ જનાર ભારતના મહાન સંત એકનાથને આજે આપણે ભાવથી વંદન કરીએ.